હેલો મિત્રો, હું છું Keyur Vaghela અને ફરી આવી ગયો છું એક નવા વિડીયો સાથે. જી હા, ગુજરાતી સાહિત્યકારોની જે આપણી વિડીયો સિરીઝ છે તેની અંદર નેક્સ્ટ વિડીયોમાં આજે આપણે અખા ભગત વિશે વાત કરવાના છીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. અખા ભગત મુખ્યત્વે અખા નામે જાણીતા છે. તેઓ સત્તરમી સદીમાં થઈ ગયા અને ગુજરાતી ભાષાના પ્રાચીન કવિ પૈકીના એક છે. અખા ભગત અખા તરીકે અથવા તો અખો તરીકે ઓળખાય છે, જેઓ સત્તરમી સદીમાં થઈ ગયા અને એટલા માટે તેમને ગુજરાતી ભાષાના પ્રાચીન કવિમાંના એક ગણવામાં આવે છે. તેઓ બહુ શરૂઆત શરૂઆતના ગુજરાતી સાહિત્યકારોમાં કારોમાંના એક છે. તેઓ બહુ જૂના સાહિત્યકાર છે. તેમની ગણના સલ્તનતી સમયગાળામાં થઈ ગયેલ ગુજરાતના ત્રણ મોટા સાહિત્યકારોમાં થાય છે. અખાની અખા ભગતની ગણના ગુજરાતના સલ્તનત કાળના જે ત્રણ મોટા સાહિત્યકારો છે તેમની અંદર એમની ગણના કરવામાં આવે છે. અખાએ જેતલપુરથી આવીને અમદાવાદ વસવાટ કર્યો હતો. આજે પણ ખડિયાની દેસાઈ પોળનું મકાન અખાના ઓરડા તરીકે ઓળખાય છે. અખા ભગત જે જેતલપુરથી આવીને અમદાવાદ તેમણે વસવાટ કર્યો હતો અને ત્યાં એમનું મકાન પણ છે જે અખાના ઓરડા તરીકે ઓળખાય છે. જીવનના શરૂઆતના ગાળામાં તે સોનીનો વ્યવસાય કરતા. તે સ્ટાર્ટિંગમાં પહેલાં સોની હતા. પછી તેમણે માનેલી ધર્મની બહેનને તેમની સાથે વિશ્વાસઘાત કરતા તેમનો સમાજ પરથી વિશ્વાસ ઉઠી ગયો. તેમણે એક ગુરુ ગુરુનું શરણ લીધું. તેમને એક માની ધર્મની માનેલી બહેન હતી. તેમને કોઈ ભાઈ બહેન હતા કે નહીં એના વિશે કોઈ માહિતી નથી, પણ એવી માહિતી છે કે એમણે એક બહેન હતી જેણે તેમની સાથે વિશ્વાસઘાત કરતા તેમને સમાજ ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો અને તેઓ ગુરુના શરણે ગયા. પણ જ્યારે અખા ભગતને ખબર પડી કે ગુરુ પણ ઢોંગી છે, ત્યારે તેમને ખ્યાલ આવ્યો કે સમાજમાં બધી જ જગ્યાએ ઢોંગ અને અસત્ય ચાલે છે. પછી ગુરુ ખબર પડી કે ગુરુ પણ ઢોંગી છે, એટલે એમને ખ્યાલ આવી ગયો કે સોસાયટીની અંદર બધે આ પ્રકારની સ્થિતિ છે, બધા ઢોંગી અને અસત્ય બોલનારાઓ છે.
આ સાથે તેમણે છપ્પા લખવાનું શરૂ કર્યું. અખાના છપ્પામાં સમાજમાં રહેલ આડંબર પ્રત્યેનો તિરસ્કાર જોવા મળે છે. ત્યારબાદ તેમણે છપ્પા લખવાનું શરૂ કર્યું અને એમના છપ્પાઓમાં આ બાબતે બધું જોવા મળે છે. મીન્સ સોસાયટીમાં જે કાંઈ ચાલતું હોય આડંબર જેને કહી શકાય એના વિશે. એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ જેવા છપ્પાઓમાં અખા ભગતે ધર્મને નામે ચાલતી અંધશ્રદ્ધાને વર્ણવી છે. જે અંધશ્રદ્ધાઓ છે એના ઉપર વધારે અખા ભગતે લખેલું છે. પ્લસમાં સમાજની અંદર જે કંઈ આડંબર ચાલે છે તેવા તેના પર લખેલું. અખાએ કુલ ચાર સાતસો છેતાલીસ છપ્પા લખેલા છે, જે ચુમ્માલીસ અંગમાં અને આ અંગોને મુખ્ય ચાર અંગવર્ગમાં વહેંચી શકાય છે. જોકે આ વિભાગો અખા અખા ભગતે પાડેલ નથી. તેમણે ચારસો છેતાલીસ છપ્પા લખેલા છે, જેને ચુમ્માલીસ વિભાગોમાં વહેંચી દીધા છે અને એના પણ ચાર વિભાગ પાડેલા છે. એ આપણે આગળની સ્લાઇડમાં જોઈશું. પરંતુ તેમના છપ્પાઓમાં વર્ણવેલ વિચારોને ધ્યાને રાખી વિદ્વાનોએ આ મુજબ વર્ગીકરણ કર્યું છે, જે આપણે જોઈએ. જે મુખ્ય ચાર અંગ છે એમાં દોષિત નિવારક અંગ વર્ગ, ગુણગ્રાહક અંગવર્ગ, સિદ્ધાંત પ્રતિપાદક અંગવર્ગ અને ફલ પ્રતિપાદક અંગવર્ગ. આ ચાર અંગ છે, એની અંદર બીજા અંગો ડિવાઈડ કરેલા છે. એમ કુલ ચુમ્માલીસ અંગ છે. આવા આ બાબતે બહુ એક્ઝામોમાં કંઈ પૂછાતું હોતું નથી, છતાં પણ આપણે ખાસ માહિતી માટે આ ડિટેલ મેં વિકીપીડિયા નામની વેબસાઇટમાંથી લીધેલ છે, તો આપને આ માહિતી ત્યાંથી મળી શકશે. Thank you મારા વિડીયો જોવા બદલ. પ્લીઝ જો તમને મારા વિડીયો પસંદ હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. Thank you, thank you so much.